રાધનપુરમાં વિશ્વ આદિવાસી દિન નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. રાધનપુર, સાતલપુર, સમી, હારી સહિતના વિસ્તારમાં આદિવાસી સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો, રાજકીય અગ્રણીઓ સહિત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. આદિવાસી સમાજના બાળકો અને મહિલાઓ મોટી સંખ્યામાં સમાજના રીતરિવાજ અને પરંપરા મુજબ ભવ્ય ઉજવણી કરી હતી.
ભારત દેશની અંદર વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે, ત્યારથી કરીને અત્યાર સુધીમાં ભારતની અંદર 31મો આ વિશ્વ આદિવાસી દિવસ છે. અમે રાધનપુર, સાંતલપુર, સમી અને હારીજ તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુર મુકામે ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ અહીંયા આ વિસ્તારની અંદર છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ. ગાયત્રી મંદિરથી ગાંધી ચોક થઈ અને ગાંધી ચોકથી રિટર્ન ગાયત્રી મંદિર, અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પછી પૂર્ણાહુતિ કરીશું.
82માં સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં એક બેઠક યોજવામાં આવી અને એ બેઠકમાં પર્યાવરણની જાળવણીને લઈને એક પ્રશ્ન ઊભો થયો. તો એ સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યું અને એના પછી છેલ્લી મિટિંગ 1994માં મળી બ્રાઝિલ ખાતે અને ત્યારથી 1994થી 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી. આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે, જળ, જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં દુનિયાના 192 દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી 1900
ભારત દેશની અંદર.